BHAVNAGAR શહેરના રામમંત્ર મંદિર સામે આવેલ આઝાદનગરમાંથી વાછરડાની ચોરી કરનાર 3 ઇસમોને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR શહેરના રામમંત્ર મંદિર પાસે આવેલ આઝાદનગરમાંથી વાછરડાની ચોરી થઈ હોવાની ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી હતી. જે ફરિયાદના આધારે ઘોઘા રોડ પોલીસે વાછરડાની ચોરી કરનાર કાદિર હુસેન ઉર્ફે ભગવાન સલીમભાઈ, જાહિદ ઉર્ફે ભાણો મહેબૂબભાઈ તરકવડિયા અને મોહસિન ખાન ઉર્ફે બચ્ચન હુસેન ખાન પઠાણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હવે મને ફરી ઉપર જોઈ લે.
એમ.